ભગવાન પરશુરામ જયંતિની શોભાયાત્રાએ નખત્રાણામાં આકર્ષણ જમાવ્યું.
હું દિનેશ કાંતિલાલ જોશી, સમસ્ત બ્રહ્મ સમાજ નખત્રાણાનો ઉપપ્રમુખ છું. તારીખ 10ના પૂરા ભારતમાં પરશુરામ જયંતિ ઉજવવામાં આવે છે, તેમ કચ્છ જિલ્લામાં દરેક તાલુકામાં પરશુરામ જયંતિની સારી એવી ઉજવણી કરવામાં આવે છે અને નખત્રાણામાં અમારા તાલુકા મથકે બ્રહ્મ સમાજવાડીમાં કાયમી પરશુરામ જયંતિની ઉજવણી અમે કરીએ છીએ. નખત્રાણા સિદ્ધેશ્વર મહાદેવના મંદિરમાં બ્રાહ્મણ બંધુઓ દરેક મહાદેવના દર્શન કરી અને પરશુરામ ભગવાનનું અંદર મંદિર છે ત્યાં કને હવન કરી અને પરશુરામ ભગવાનને યાદ કરી, હવન કરી અને અમે દરેક એની તૈયારી યાત્રાની, પરશુરામ ભગવાનની યાત્રાની અમે તૈયારીઓ કરતા હોઈએ છીએ. હવન પૂરો કરી, મહાઆરતી કરી અને સિદ્ધેશ્વર મહાદેવ મંદિર પાસેથી શોભા અમે તૈયારીઓ કરી અને એ શોભાયાત્રાના અબડાસા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં બ્રાહ્મણો, ભૂદેવો હાજર રહી અને શોભાયાત્રા સારી એવી ગામમાંથી નીકળી હતી અને નખત્રાણા માર્ગોને જય પરશુરામ, જય પરશુરામના નારાથી ગજવામાં આવી હતી. અને નારી શક્તિ પણ એટલી જ અમારી પાસે જે હનુમાનના મંદિર પાસે રાસ ગરબા અને કર્યા હતા અને ત્યાંથી અમારા બ્રહ્મ સમાજવાડી સુધી શોભાયાત્રા ત્યાં પૂર્ણ થઈ હતી. શોભાયાત્રા પૂર્ણ થવા બાદ એક અમારો સન્માન, જે દાતાઓ હતા તેનું સન્માન કરવાનું હતું. આ ફેરે મોંઘારત હોતા એક એમનાથી અગાઉ અમે વિચાર કર્યું કે આપણે આટલો ખર્ચમાં આપણે
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.